તો ગાઈસ, સવાર સવારના બધાને રાધે રાધે, ગુડ મોર્નિંગ. શૈલેષભાઈ, પૂજા તો શું કરે છે? Good morning.
મને શું કર્યું?
હમ હવે ઉઠ્યા છીએ. ચલ દાદા. અરે વાહ, વીરેનભાઈ હજી બ્રશ. અલે આ તો રહી રહ્યું ગત પાછું. સાત્વિકભાઈ, good morning. Good morning.
Good morning friends.
શૈલેષભાઈ એમનું કાર્ય કરે છે વહેલા વહેલા.
તાને આપણે બધા ચા પીધી ના જવા.
હમ વેલા કાચ બાજુ થોડું ખવડાવી દઈએ.
ખો બાદશાહજી ખો. જો બાદશાહ બેન ખાવાનું નાખ્યું છે. હા,
સાતું ઓય ઓય,
બાદશાહજી કમ્પ્લીટ ખાય શૈલેષ.
જલ્દી આવ જલ્દી.
અરે બોલ જો પપ્પા મસ્ત રમતી લે ને.
મેં નહીં આવું છે બોલું એ તો પાછા હિન્દી હિન્દી જ બોલવાનું જાતે જ.
અને હિન્દી બોલ તો કને ખાલી છે.
અરે હવે કોને પોણી ફરી કાઢી લાગે.
આજે પપ્પા ભંભોલા ઉડાડે છે, લે બાર ભંભોલા ઉડાડે.
એ અત્યારે શું શાક બનાવવું?
આજે બનાવવાનું છે ગિલોડી લાવે, મસ્ત ગિલોડી બનાવી.
એટલે મારે પાછું દસ વાગે મીટિંગમાં જવાનું છે નગરપાલિકામાં.
સારી મીટિંગ છે એવું નક્કી બનાવો તાર જો સમજો
નકર
ઓ બેટા, શાળામાં તો જવું જ પડે ને તાનું.
ને આ જવાનું છે આના મીટિંગમાં જવાનું છે મમ્મીને ગાતી
હવે એને ચો મારા ગાતી મોકલો છો?
એને અલગ છે.
એ તો શાળા મેલવા જવાનું છે.
તાર નગરપાલિકામાં જવાનું.
તે તમે મેલ્યા છે. ઓહો, મારા નગરપાલિકામાં જવાનું.
તો બે લેવા આવશે ઘેર નહીં આવે.
ચલો વારોડે
ભાઈ હેડ તો વાત.
ફૂલ અડદ કે
હા, આવા પંખા હોય તો પેલા પંખાની જરૂરત છે.
જો વારોડે ફૂલ જો બાલ ઉઠ્યું જોઈએ, બાલ ઉઠ્યું ને જો.
લાઈટ બિલ લઈને આવે એવું કેવું છે તમે?
ચા પીધી બાકી
ચા પી લીધી તું તો વહેલા પાડે છે.
એવું મારે લે હું ચા પી લઉં.
મારા મમ્મી આવી,
એ મમ્મી જાય.
આ બાજુ મારા મમ્મી આવી ગયા છે.
મમ્મીજી ગુડ મોર્નિંગ.
વહેલા વહેલા તો વહેલા વહેલા કેટલા વહેલા આર્યા ઉઠ્યા ને તરત એ
હા, પોચ તો બોલ.
અંધારા અંધારા આવે તો
કોણ જતું.
એ એ હવે મેં તો ખખાઈ તો રાખી તો ઉઠી જા, પછી હોય નહીં, પછી આ પછી
ફોન ફોન આવે ને ઓફિસ થી તરત એ વહેલા ઉઠી જાય.
મારે વહેલા આવું કે બારા ઘેર ચા પીવી કે બારા
એ હંગાત ના
કે હું કે કે હું તો કલાક કલાક સામે રીતા હું લાઈટ બંધ પંખો ચાલુ હતો ને ઊંઘી જાવ.
પાંચ ચા પીવી.
એમાં જે ઊંઘ્યો, પછી પલંગમાં ઊંઘ્યો, પછી ઊંઘી બૂટ માર્યો.
હજુ સવારના વાગીએ છે સાડા આઠ. જોઈએ પૂજા શું કરે છે ઘરમાં. પૂજા શું કરે
શાક વઘાર્યું નહીં તાનું કશું હતું નહીં બિચારા, બટાકો બનાવી આવતા એ કશું લાયા નહીં, ગીલોડી લાયા પણ એ ભાવતું નહીં.
વિરેન માટે એવું એમ. ચલો ભાઈ, વિરેનભાઈને સ્કૂલમાં જવાનું. બરાબર, વિરેનભાઈને સ્કૂલમાં જવા માટે નાસ્તો બટાકાનો તૈયાર થઈ ગયો છે.
કરવાનું
કોરું મોરું શાક બનાવે થોડું હોય, રસા વધારે ના કરતી.
એ તો વાંધો નહીં, હું એવું જ કરું.
અને ભાઈ પૂજા અહીંયા રોટ લોટ બાંધે છે રોટલી બનાવવા માટે.
હું જોવો
અહીંયા ભાઈ લોટ બાંધવાનું ચાલુ છે. રોટલી મારા માટે બનાવી, હું અહીંયા ખાઈ નાસ્તો કરીને જઉં થોડું.
હા, તે વધુ નહીં કરે તો ફટાફટ, ઉતાવળ ના કરતા, તો એ તો ઉતાવળ કરો બહુ.
તો આ બાજુ તો ચેતન નાવા બેસી ગયા છે. પૂજાએ નાસ્તો જમવા માટે રોટલી અને બટાકાનું શાક બનાવી દીધું છે. તો વહેલા વહેલા આપણે નાસ્તો કરી લઈએ. જોઈએ આપણે પૂજા શું કરે. વિરેન, તારે છે લાગે જાને યાર? હા, નાસ્તો બની ગયો તારે? તો ચલો આપણે થોડો નાસ્તો કરી લઈએ વહેલા વહેલા. પૂજા, તૈયાર થઈ બધું?
હા, હા, થઈ ગયું, થઈ ગયું.
હમ રોટલી તૈયાર છે? તો ભાઈ આ બાજુ રોટલી બની ગઈ છે. બટાકા ગરમી લાગે, વહેલા વહેલા જેવી ગેસની ગરમી લાગે પાછી.
તાપ તાપથી જીવું મને ઘરમાં તાણ શું થાય છે? હાલ અમને નાવા બેસો ને એવું થઈ ગયું છે.
તો ચલો ભાઈ, ગરમા ગરમ રોટલી અને બટાકાનું શાક, આપણે નાસ્તો કરી લઈએ થોડો.
શાંતિ રાખો બેટા, ચાર હાથ કરું.
જો ભાઈ આ બાજુ ગરમા ગરમ રોટલી તૈયાર થઈ ગઈ છે, શાક તૈયાર છે. વિરેન, તારે નાવા માટે પોણી મૂકી દે, નહીં કાઢ પાસે. તો મિત્રો આપણે નાસ્તો કરી લઈએ.
વિરે, એક કામ કર, પેલા તારા પપ્પા જોડે ખાઈ લે, તારે ખાવું હતી.
વિરેનભાઈને શાળામાં જવાનું છે, પૂજાના જે મિટિંગમાં જવાનું છે.
હા, પેલા તારા પપ્પા જોડે ખાઈ.
તારે સાતું છે, સાતું તાર
એ તો માસી જોશે ને બહાર હંગાત.
ઇન બાના અંગાત જો. સાત્વિક કોઈ તો હાજર નહીં, ઇન બાના અંગાત જ્યાં કોઈ.
તો ગાઈસ, બપોર પડી ગઈ છે. આપણે અહીંયા ઘેર મમ્મીજી બનાવે છે આપણા માટે ઘઉંની રોટલી. કોનું શાક બનાવી? ચોળીનું. અત્યારે ફરીથી? ચલો ભાઈ, બપોરે આજે ફરીથી બપોરે ચોળીનું શાક, ઘઉંની રોટલી. અને હું મંદિરમાં બેઠો હતો, મીટિંગ હતી થોડી, પછી વાત કરું છું. તો જોઈએ ગાઈઝ, હવે ઘરના અંદર જઈને પૂજાને એવું કર્યું છે. તો સાત્વિક તો લગભગ સ્કૂલ ગયો છે. તો એલા સાતુડો, પૂજા, સાતુભાઈ ક્યાં ગયા?
હા, ના તો જાણ જોયું.
હું કરતા નહીં એકલી એકલી. આ વિડીયો
એ જાણ છે.
એકલી જો કંટાળો એકલે એકલે.
ચા ચા પીવી હતી, પીવી.
શું અત્યારે
ચા પીવી.
ખાવાના ટાઈમે ચા?
શાક બટાકાનું
છેલ્લા વાગ્યા? હજી તો સાડા બાર વાગવા નવે લાગે. સાડા બાર જો ગઈ, સાડા બાર વાગવા આવ્યા છે. અત્યારે ચા પીવાની ઈચ્છા થઈ, નવું આવ્યું. તો ગાઈઝ, અત્યારે વાગે છે સાડા બાર અને સાડા બાર વાગે હવે પૂજા બનાવી ચા, વગર ટાઈમે ચા.
ચા હોબળી એટલે હું એ સબ ખાવાનું કોઈ આવ્યું નહીં ચા વાળું.
બોલો, ચા ચા પીવાની ઈચ્છા હતી એટલે ચા બનાવી. ચા વાળું તારા કોણ આવે? એટલે કાચે ફટફટ હું ચા પી લઉં, ખાવું છે, ભૂખ લાગી છે.
રંધાઈ છે તમારે?
રોટલી થાય ચોળીનું લઈ જા.
કઈ શાક બનાવ્યું? મને આલજો થોડું. હું બટાકા નહીં ભાવતા.
પેટ્રોલ લેવા જતો નહીં બધા.
તો ગાઈઝ, મમ્મી પણ આવી ગયો છે, તો મમ્મીને ચા પી લઈએ.
ત્યાં તો આપણે
મમ્મી ચા તો સારી ભાવે છે હે મમ્મી?
મેં વાત તો નથી મેલી.
કેવું નીકળી ઠંડી ઠંડી ના એવું
તો હું નતો દસ વાગે એટલે હું ઘેર હોય તો ચા બની જઈએ.
ત્યાં બે નથી તે તો વરંજે મેલી હતી.
નીકળી લીધી.
ત્યાં છોકરો કેટલા વાગે આવ્યો તો?
પણ એ વહેલા ઉઠા નવે લાગે, પોત પોત સાડા પાંચ વાગે હું ઉડે ઉઠાતી હું ગાતે જ પાછું.
અને મારો હારો ટચ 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 કરું.
ના, ઊંઘ તો કરું હું એ પપ્પા રિયન ફોન આવ્યો ઓફિસ તારા તો ઉઠી જાય છે.
અને હવે આયરન જાળી તે મંદિરમાં નામ થઈને આવે ફરી.
તો ચલો ગાઈઝ, મમ્મીને ચા પીવું છે અને હવે આપણે ફટાફટ ખાઈ લઈએ.
હું તો કે બાબાના ઘેર ચા પીવા જવું એવું કે.
આજે આજ બા ઉપર છે મને પેલા પેલા હોય.
લે મમ્મી, તારે ચા પી લે, હું ખાઈ લઉં હેડો. ચલો ભાઈ, મારા સાત્વિકભાઈ સ્કૂલથી ઘેર આવી ગયા છે.
શું કરીને આવ્યો કે?
આમ બે દાડ ટેવ પડી તે ન્યા જોઈ પાછા.
હું હું ભણાવી આજે એમ કે?
કઈ ન બનાવ્યું.
ચમ?
કઈ બેન આવ્યા હતા સ્કૂલમાં આજે?
પિતા બેન પાટું તાસી બેન.
અપેક્ષા બેન આવ્યો તો.
આયા તો બે આયા તો.
આવા.
હું આવા
આવા.
એવું કેતો હતો અને હું ખવડાય હું ખવડાય એમ કે.
હરખો તો બોલ.
ખીચડી દાળ ભાત બધું માથું આ બાજુ બાજુ અત્યારના.
એ માલપુઆ કોણ આવ્યો તો? બા બનાવવા આવી હતી.
માર ફોન અથાણા અથાણા.
માલપુઆ બધું બનાવ્યું.
બાજુ બાજુ પટલી બાજુ બાજુ.
આ બાને કે બા માલપુઆ બનાવી તારો.
બાજુ ખીચડી બનાવી.
સાતુરા,
બનાવ્યું.
હવે
આ બાને કે
માર ફફા આવું તને.
હું બધી જાય હું લુગડો બદલી દઉં.
એક દાળ માલપુઆ બનાવી ખરે મમ્મી.
માર ફફા આવું છે.
હય, અને અહીં લુગડો કાઢી દેવાનો.
તાન.
કાઢી કાઢો, કાઢી કાઢો.
નખ બગડી જાય શું થાય?
લે મમ્મી, જમી લઈએ, જે ભૂખ લાગી છે. તો ચલો ગાઈઝ, આપણે મમ્મી હવે જમવાનું કાઢે છે, તો ફટાફટ જમી લઈએ. જમવામાં ચોળીનું શાક અને ઘઉંની રોટલી. ભાઈ, છાશ લાવી?
શ્વાસ નહીં થાય બાબા.
હવે છાશ તો લાયા નહીં મમ્મી આજે.
શ્વાસ તો માણસ છે નહીં લાવી.
એવું. ચલો ગાઈઝ, જમી લઈએ.
ફોન કાઢ.
ઠંડુ પાણી. હા, એક એક રકા. ગાઈઝ, મમ્મીએ ખાવાનું કાઢી કાઢ્યું છે. ઘઉંની રોટલી મમ્મી બનાવી શકતો. બે દાડાથી તો બાજરીનો રોટલો ખવડાવે છે હોજુ હોજુ, પણ આજે ઘઉંની રોટલી સ્પેશિયલ. ચલો જમી લઈએ. ગાઈઝ, અમારા સાતુભાઈ કંઈક બનાવ્યું છે. સાતુભાઈ બનાવી ગયો
લે લે લે.
જો ભાઈ, રેલવે સ્ટેશન બનાવી આખી રેલગાડીના ડબ્બે ડબ્બા ગોઠવી.
પણ જબરજસ્ત બનાવી નહીં ને.
સૌથી સાથે બનાવતો એકાદ બધું.
હા, ચોથી જીમ કહું છું. પેલા પેલા આગળ બનાવ્યું ને, આ પાછળથી મેં પછી જોઈન કર્યું કે ખબર મને કે એમાં બી ડાયનાસોર બનાવી છે.
એમાં તો મને કે કાકા ઉઠો, મારે ડાયનાસોર બનાવે, બ્લોગ લેજે મારો. તો ખવડાવવાનું ચાલુ છે.
મોર હું પેલા ઘેર જાઉં છું.
કોને કીધું તું ખવડાય તે ના ખવડાય.
તો ભાઈ, શૈલેષભાઈ ઘેર આવી ગયા છે અને હવે જમવા બેઠા છે, તો એના માટે ગરમ ગરમ રોટલી બનાવી ભાભી હાલ. તારા માટે અલગ શાક છે, ખબર? એવું છે. હવે
ખાવું છે ઓરેન્જ?
હવે ચોળીનું ખાધી.
પેલા ઘરેથી લાવી હું ખાવા પણ મને
એવું.
તો લાઈક જ યાર, રોટલી ગરમ છે.
હાલ તો બનાવી છે.
રોટલી ગરમ છે એટલે શાક
વાટકો હેમ જેવો કઈ નાખ્યો અને તો
નહીં, રોટલી ગરમ થાય એટલે સેટ થઈ જાય.
રોટલી ગરમ છે, વાટકો એમ જેવું છે.
એ ફ્રીજમાં મેકી દીધો એટલે.
સેટિંગ થઈ જાય.
લગાઈ તો હમણાં અઢા બાર વાગે ચા પીધી હતી, પાછા ત્રણ વાગે છે ને કે ચા પીવી છે હે.
ચા વાળી આવી જ લાગે છે.
હાલ અમે ચા નથી પીધી.
ચા
એટલે હાલ જ ચા પીધી બોલ, સાડા બાર વાગે ખાવાના ટાઈમે ચા પીધી, ભાઈ કે ચા પીવી
ના હોય.
અમે ખાધું નહીં પણ બકા, ચા ને રોટલી જ ખાધી, અમે નહીં ખાવાનું ભાવતું.
હમ વધના સમોસા ખાવા લાગેલા.
તો પણ તો
બહાર નથી.
મારા ટોમેટા
તો ભાઈ, આ બાજુ પૂજાએ ચા બનાવી દીધી છે. ચેતન, ચા નહીં પી તારે?
પીવાની.
ચલો ભાઈ, પૂજાએ ચા તૈયાર કરી કાઢી છે. અને આ કોથળીમાં હું લાયા છે એટલે એવું લાયા, જુઓ તો ખરા પેલા કોથળી ખોલીને.
તો ગાઈસ, આપણે છે
સારી આવી છે.
બે વાર છોકરીઓ બસ તો બનાવી હતી. આ બોલ્યા ને તોડી નાખ્યું તો આ બગડે છે મારા.
છોટી એના કોંડા બનાવ્યું.
એને કેવું ડાયનોસોર બનાવી કાકા.
અરે વાહ, હવે ચેતા જોતા બનાવ્યું અનારે.
એમાં આખું મેળવું પડે ભાઈ, નકર આ તો બગડે.
હા, આ ડાયનાસોર બનાવી છે.
દાન અને જાતે પાવો કહેતો હતું.
હું વાત છે.
કે કાકા જો મને બોલાવા પૈસા
જો ભાઈ, જો આપણા સાત્વિકને બનાવ્યું છે ને. અરે ગાડીઓ શૂટિંગ જો પ્લાન મારા હાથે.
વાયરો ચડાયો બાર.
હું જોયું અંદર, જોયું ખોલીને
બરાબર અંધાર્યો બા.
દર્શકો તો બતાવ્યું તો લાયા ઠેલી.
એ તો જોયું મેં, ખારી લાયા છો.
તે કોલકાતે હું એ ખાઉં છું.
આ પડી કોક.
ગાઈસ, અઢી અઢી કિલોની ખારી લાયા શૈલેષ, જુઓ છોડી. વાહ.
તો ચલો ભાઈ, પૂજા ચા પીવાનું ચાલુ કે કાઢ્યું છે.
રોટલી બહુ ગુજરાત ખારી ઉતરેલી નહીં.
શેમ
અને આ બીજી એક ચા બનાવી બોલો, હમણાં બનાવી હતી.
રોટલી ને ચાટ ગમે, બીજું કોઈ ગમતું જ નહીં.
ચા પીવાનું કોઈ આવી જ નહીં ને?
રોટલી ને ચાટ.
હાલે.
હા ભાઈ, આજે તો આવતા એના છોકરા ચા પીવા આવી તા.
ફરી
તમે એક જ જાતમાંથી યાર નીકળતે.
હવે ચા પીવાનું ચાલુ છે અને આપણા ચા પીવાની બાકી છે, પણ આપણો કોઈ ભાવ પૂછતું નથી.
પી લે કોઈ ભાગ.
ચા કાઢો પૂજા, હેડો હવે
પી લે, આરામ કર.
આમ પેલાના કારણે મોસું ના કરું.
બેસીએ બેસીએ અમે. પછી તો આરામ કરવા માટે લોબો થઈ ગયો છે.
કોઈ આરામ નહીં યાર, જિંદગી દુઃખ છે એટલું ખબર તો ગાઈસ, વરસાદ ગાજે છે.
તો ગાઈ, વરસાદ તો ગાજી રહ્યો છે બરાબર, અંધાર્યો છે. અલે આડું અંધાર્યું છે જવા જવાડું. ઓહો, એ ખતરનાક.
આમ જવાનું.
હા,
કુદરતી કુદરતીમાં જેટલું પરિવર્તન આવે છે ને એવું આવે
ઉતરી.
પણ જો કે એક બાજુ હોય તડકો છે મિત્રો, અને આ બાજુ વરસાદ અંધારો છે, ગાજવાનું ચાલુ જબરજસ્ત.
શૈલેષભાઈ.
અને આ સાત્વિક બોલાવે શું કે જોઈએ ભાઈ આપણે. સાતું સબ મોં પાડે છે. હા, શું થયું છે?
જો પેલા ઉપર.
શું થયું કે?
ઉપર જો પેલા.
શું થયું ઉપર?
જો.
શું થયું છે તો કે?
જો અંધારી બધું.
અંધારું છે ઘણા બધા.
હવે તો ગીધી બનાવી હતી.
હે,
ગીધી ગીધી કાઢતી હતી.
વીજળી ગાજતી હતી.
ઓવા.
અરે વાહ ભાઈ વાહ.
ગીધી કાઢતી હતી.
તો ભાઈ જો સાત્વિક કે છે વીજળી ગાજે છે ઉપર. ખરેખર અંધારું છે, વરસાદ જોરદાર. સાતું વરસાદ આવશે, તમે નાહવાનું છે તારે?
ઓવા, મમ્મી કે છે મમ્મી બાલ દેખા દેજો.
તને એકાદે બારે
ઓવા લાવા.
નાખજે, તાર નાવાનું છે.
મારે રવા હતા.
તો ભાઈ મને લાગે આજ તો વરસાદ થશે તરાઈને આ બાજુ, કારણ કે અંધારું છે જબરજસ્ત અને વેરી હારી થાય છે. સાતુ ચા ને પીવી તારે? મમ્મી ચા બનાવી હેડો, ચા પી આપું તારે? હા રાય પછી હાથ ધોઈ નાય. તો ગાઈઝ આપણે ચા પી લઈએ. જો મિત્રો જો ગાજર જબરજસ્ત ગાજર વાળો. ચેતા પૂજા બધું ઓળું કરી દે, વરસાદ આવશે.
અંબાલાલને આગાહી કરી તને ખબર હે?
હમ તું પૂજા આપણા માટે ચા કાઢશે હવે.
તારે તો વાહણે વળી થઈ જવું ચા કાઢે.
આવું ના ચાલો યાર.
આ બધું વળી
તમે એવું કહો જવાબ બહાર કરી કરી.
અરે પેલો
તારા વરસાદ જોવાની જરૂરત નહીં, અંબાલાલને આગાહી આવી દીધી.
આખો ચાલુ જ કાઢો પછી રહ્યો આવે.
પેલો સાતુ સાતુ બૂમ પાડતો બાયણે.
અંબાલાલને આગાહી કરી ખબર હતી કે નવરાત્રી તો ભાઈ પેલા
કોમેડી ને નહીં વિડીયો બનાવ્યો? આટલો સંદેશો મારા અંબાલાલ નું કહેજો, વરસાદ ના આવે એવી આગાહી કરજો છે તમે.
વરસાદ કે ભાઈ નવરાત્રીમાં આવતો ના, ખોટું બધો નવરાત્રી બગડશે. હાલ આપવો તો આવી જાય.
તો ગાઈસ, અમારો આગળ નવરાત્રીનો માહોલ થોડો ઓછો છે, તમારે શું ઓછો કોમેન્ટ કરજો. હું કેવું
આપણા આખા નવરાત્રી ભલે આયોજન ગોઠવીએ.
હવે આયોજન
તો ચલો ભાઈ પૂજા લાખે જાય.
આ પડી પી લે. હવે જો ફાઇનલી વરસાદ આવે છે, ચાલુ થઈ ગયો. જો કે હમણાં કહેતા ને વરસાદ ગાજે, અત્યારે વરસાદ આવે જો નેચર પેલું થવા માંડ્યું. ભાઈ મારે તો ફોન પર સોટા પડે છે. આ લુગો કાઢ ચલા ને, લુગો કાઢી વરસાદમાં પલળતો રહ્યો. જો ભાઈ અરે વાહન તો ઉતાર કરું છું કારણ કે વરસાદ આવે છે, પલળીએ પેલા કે ફટફટ એવું મને કાઢી લુગડો કાઢ ને નાવા દઈને.
બધા નહીં આવે, બોલો બંધ થઈ ગયો.
જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો, થોડો થોડો સોટા પડે છે, વધારે વધારે પડે તો દેખાય ખરું.
ના ના બધા પણ ભાઈ રાતે એટલું બસ આ જલ્દી રાતે.
આ થોડો થોડો નેચર જો બધું પલળવા માંડી થોડું થોડું.
એ મારવા ઢોલા
વરસાદની મોજ શૈલેષભાઈ સાત્વિકભાઈની. વરસાદ વધારે નહીં આપું છે. જો ભાઈ આ બાજુ તમારે સોટા દેખાય, આ રોડ પર લડત હોય. તો ગાઈસ વરસાદ વધ્યો, મજા આવશે હવે થોડી.
એ આયો એ આયો
વધારે તો મારે ના આવશે શૈલેષભાઈ. સાત્વિક જો આ વરસાદ
કેચ કરજે, કેચ કરજો કે નહીં?
પવન તો એટલે નહીં આવે, જતો રહે. તો મિત્રો વગર સિઝને વરસાદ આવે એટલે જોરદાર જોવા જેવું છે. અને વરસાદ અમારે ચાલુ થઈ ગયો છે, આપણા પર વરસાદ પડે.
તમે નેચે તગાર મેલજો ને પછી ઉપર એમ રાહ દેજો.
ચલો મમ્મીએ પેલા ચા બનાવી છે, મમ્મી કે ચા પી લે, તો ચા પીતા આવીએ.
બોલાવો તો.
તો ગાઈઝ અત્યારે લાયા છીએ પાપડીઓ અને રવૈયો. બેઠો રવૈયો એવું કહેવાનું, રવૈયો કહેવાય ને, રવૈયો. તો મમ્મી ફર્સ્ટ ક્લાસ ખોલે છે. પેલા સત્વ તો રોધવાનું ચાલુ છે. જો સાત્વિક છોકરો અંગાત મોજ કરી છે.
ગાઈસ, ગરમીનો માહોલ બહુ વધી ગયો છે ને?
હમ
વરસાદ આવ્યો પણ ખોળો કરતો જો થોડો આવીને બંધ થઈ ગયો.
વરસાદ આવ્યો આવ્યો ના વરસાદ
આ થોડું થોડું પલાળીને જતો રહ્યો વરસાદ. શું કરવાનું?
ગાજો ઘણો, શું કરવાનું? પછી બાપ મારા મળ્યો.
ખાલી દેખાવ કરીને જતો રહ્યો મોટો મોટો વરસાદ નહીં.
તાન.
એના થોડો પડ્યો તો સારું હતું.
ચાર સોટા નાખીને જતો રહ્યો.
તો પછી
તો વધારે આવ્યો તો સારું, ઠંડક હતો.
ગાઈસ, અત્યારે વાગે છે સાડા છ. જો ભાઈ, આ ચોળી સસલા ખવડા લાગે, તમારે ખાવા લાગે સસલા આજ તો ખુશ થઈ જાય, સસલો ખુશ થઈ જાય.
બાજુ અડધું મને.
વિરેનભાઈ નવરા બેઠા બેઠા જેસીબી આવું બનાવ્યું, ડાયનાસોર બનાવી દો ને તે બનાવે છે ને
નવું આવ્યું ડાયનાસોર એવું.
ડાયનાસોર આવી નવું ડાયનાસોર,
હા,
બે હજાર ચોવીસનું ડાયનાસોર.
સાતુ ભાઈ ડાયનાસોર આવ્યું.
આ કેવું થઈ જાય.
તો ગાઈસ, શૈલેષભાઈ અમારે ચોક જોઈશ ભાઈ બંના ઘરે બર્થડે પાર્ટીમાં. તેમાં પૂછ્યો શૈલેષભાઈ, શૈલેષભાઈ અહીં એ ગબ્બર
આ કેવા પૈસા?
તારું ના બોલતી.
આમ જો.
જો આપણા ઘેર તો ભાઈ ભણો ભાઈ આયા છે રમવા માટે.
આ ઉતાર ના.
તો શૈલેષભાઈ કયો છો તમે? પૈસા પૈસા લીધા હતા?
અને આ તો પેલા ભાઈબંધના બર્થડે માં આમંત્રણ છે, તે બર્થડે માં જઈએ છીએ.
તો ચલો ભાઈ શૈલેષભાઈ ના મારે નહીં, મારે બહાર જવું છે.
વીરુ લેતો હતો તારે આપું તારે વીરુ આવે છે.
તો ચલો ભાઈ, શૈલેષભાઈ તો ભાઈ ઘરે જોઈશું બર્થડે પાર્ટીમાં એન્જોય કરવા માટે. જી આવો,
બરાબર ભાઈ, બરાબર બરાબર જઈએ સ્ટાફ વાળા.
ચલો ચલો, જી આવો, જી આવો, લો જી આવો.
આવો.